હાય ગાઈઝ, આ શ્રાવણ માસના તહેવારોને ધ્યાનમાં રાખી અને આપણે ફરાળી સિંગપાકની રેસીપી શેર કરીશું. એકદમ યુનિક જ છે અને આપણે એમને ખાંડ વગર તૈયાર કરીશું, પરફેક્ટ રીતથી તૈયાર કરીશું અને પરફેક્ટ માપથી તૈયાર કરીશું. તો એમના માટે થઈ અને બે બાઉલ ભરી અને શિંગદાણા લીધા છે. શિંગદાણા આપણે કાચા લીધા છે અને હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ કે કઈ રીતે શેકવાના છે, આપણે કઈ રીતે ફોતરા ઉતારીશું તો આપણું ઘર પણ ખરાબ નહીં થાય. તો આપણે શિંગદાણા શેકતી વખતે ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ રાખીશું અને કન્ટિન્યુ ચલાવતા જશું અને આપણા શિંગદાણા છે એ આ રીતે ચલાવીશું એટલે લગભગ ચારથી પાંચ મિનિટની અંદર લો ટુ મીડિયમ ફ્લેમની ઉપર સારી રીતે કૂક થઈ જશે. વચ્ચે આપણે એમને ચેક પણ કરતું રહેવાનું છે કે એમનો કલર છે હળવો એવો ચેન્જ થઈ ગયો હોય, હળવી એવી સુગંધ ઘરની અંદર આવતી હોય, એમનો મતલબ છે કે પરફેક્ટ કૂક થઈ ગયા છે. તો લગભગ ત્રણથી ચાર મિનિટના સમય બાદ મેં ચેક કર્યું તો હજુ બરાબર એમનો ફોતરી છે ઉતરતી નથી. તો આપણે હજુ એકથી દોઢ મિનિટ માટે રાખી દઈશું અને ચેક કરી લઈએ. તો અત્યારે આ બેઝ ઉપર હવે એમના ફોતરા છે આસાનીથી ઉતરવા લાગ્યા છે. થોડા ગરમ હોય ત્યારે ઉતરે નહીં, પણ જ્યારે ઠંડા થઈ જશે બીજ એટલે એકદમ આસાનીથી એમના ફોતરા છે એ ઉતરી જતા હોય છે. હવે કોઈ પણ એક કોટનનું કપડું લેશું અને એમની ઉપર આપણે આમને ફેલાવી દઈશું અને એમને ઠંડા થવા દેવાના છે. હળવા એવા ઠંડા થઈ ગયા બાદ આપણે આ કપડાને એકદમ સારી રીતે ભેગું કરી લેશું અને બસ હવે હાથની મદદથી થોડીક એવી મહેનત કરી લઈ, બસ હાથને આ રીતે ચલાવીશું એટલે અંદર છે એ ફોતરા ઉતરી જશે, ઘર પણ ગંદુ નહીં થાય અને એકદમ રીતથી તમને આસાનથી કરી શકશો. તો બસ આ રીતે આપણે એમના ફોતરા છે એ બધા જ લગભગ બેથી ત્રણ મિનિટની તમે મહેનત કરશો એટલે તમે જોઈ શકો છો ઓલમોસ્ટ ફોતરા છે એ ઉતરી ગયા છે. હવે જે આપણે તળવામાં ઉપયોગમાં લઈએ છીએ એ ઝારો લીધો છે અને એમની અંદર આપણે થોડોક ભાગ લઈ લઈશું અને બસ આ રીતે ચાળી લઈએ. જે રીતે આપણે ચાળતા હોઈએ કોઈ પણ વસ્તુ એ રીતે કરીશું એટલે ફોતરા છે એકદમ આસાનીથી નીચે આવી જશે. અને તમે જોઈ શકો છો કે ક્યાંય પણ ઉડતું પણ નથી, બસ એક કપડાની અંદર તો આપણું બધું કામ છે એ થઈ જશે. તો આ રીતે આપણે બધા જ બીજ છે એ ચાળી લેશું. તો અત્યારે બધા બીજ છે આપણા ચડાઈ ગયા છે, કોઈક દાણો રહી ગયો હશે, તમે આ રીતે હાથથી કરશો તો પણ એકદમ આસાનીથી બધા જ ફોતરા છે એ ઉતરી જશે. અને હવે આપણી પાસે નાની સાઇઝના બાઉલ હતા એટલે એકી સાથે બધું મિક્સી જારની અંદર આવી જશે. અડધાથી વધારે મિક્સી જારને ભરવાનું નથી, નહીંતર શું થશે કે થોડીક તમે વધારે વખત ચલાવવું પડશે મિક્સર, તો એમનો પાવડર છે એકદમ આ રીતે ફાઇન પાવડર નહીં થાય. તમે જોઈ શકો છો કે ઓન ઓફ ઓન ઓફ કરી અને પલ્સ મોડ ઉપર આ રીતે કર્યું છે તો એકદમ સરસ એમનો પાવડર છે એ છૂટો છૂટો તૈયાર થયો છે. તેલ છે એમાંથી બિલકુલ જ છૂટું નથી પડ્યું, તમે જોઈ શકો છો. તો બસ આ રીતે તમે પણ કરશો એટલે તમારા પણ શિંગદાણા છે એ સરસ મજાના ક્રશ થઈ જશે. હવે એ જ અડધું બાઉલ ભરી અને નાળિયેરનું નાયલોન ખમણ લીધું છે અને એ જ અડધું બાઉલ ભરી અને મિલ્ક પાવડર લીધો છે.
હવે આમની અંદર મિલ્ક પાવડરનો ટેસ્ટ છે એકદમ સરસ આવશે અને આપણી આ મીઠાઈ છે એ પાણી વગરની તૈયાર થશે ને એટલે તમે લાંબો ટાઈમ સુધી એમને સાચવી શકશો, ક્યારેય પણ ખરાબ નહીં થાય. તમે વીસ દિવસ કે આખો મહિનો માટે ખાશો તો પણ ફ્રીજ વગર પણ બહાર પણ એટલી જ સારી રહેશે. તો પહેલાં આપણે ગેસને ચાલુ કર્યા વગર જ આ ત્રણેય સામગ્રી છે એ સારી રીતે મિક્સ કરી લેવાની છે. એકદમ સરસ મિક્સ થઈ જશે અત્યારે જ આ બેઝ ઉપર, એટલે આગળ જતાં એકદમ આસાનીથી તૈયાર થશે. હવે આપણી પાસે રહેલા મિક્સી જારની અંદર આપણે ખજૂર લીધો છે. જે સોફ્ટ ખજૂર આવે છે એ સોફ્ટ ખજૂરને આપણે લગભગ દસથી બાર પેચી જેટલો ખજૂર લીધો છે અને એમના બીજ દૂર કરી અને એમને આપણે મિક્સી જારની અંદર લઈ લેવાનો છે. અને હવે તમે જોઈ શકો છો કે એકદમ જ સરસ જે પેસ્ટ હોય એ રીતે રેડી થઈ ગયું છે. અને હવે આપણે એમને એક બાઉલની અંદર કાઢી લેવાનું છે અને એમને સાઈડ પર રાખી દઈએ. અને હવે આપણે તૈયારી કરી લઈએ સિંગપાક બનાવવાની. તો એમના માટે સૌથી પહેલાં તો આપણે જે ટ્રેમાં ઢાળવો છે એમને આપણે સારી રીતે ઘીથી ગ્રીસ કરી લઈએ, જેથી કરી અને જ્યારે આપણે એમને ઢાળવો હોય ત્યારે એકદમ આસાની રહે. અને હવે આપણે કડાઈની અંદર પોણું બાઉલ જેટલું ઘી લીધું છે, એટલે અડધા બાઉલથી થોડું એવું વધારે છે, એકાદ ચમચી વધારે એડ કરી દેશો એટલે પરફેક્ટ રહેશે. અને હવે એ જ પોણું બાઉલ ભરી અને ગોળ લીધો છે. અને ગોળ છે એ આપણે જે કોલ્હાપુરી ગોળ આવે છે, થોડોક વ્હાઈટ હોય ટૂંકમાં, તો આપણી જે સિંગપાક છે એ રેડી થશે, એમનો કલર છે એકદમ સરસ વ્હાઈટ જેવો રહેશે. અને તમે દેશી ગોળનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો, થોડોક કલર એમનો ડાર્ક થશે, બાકી કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અને હવે આપણે એમને કન્ટિન્યુ ચલાવી અને ગોળને સારી રીતે પીગાળી લેવાનો છે. આપણે આમની પાઈ તો બિલકુલ લેવાની નથી, એમની કોઈ ચાસણી તૈયાર નથી કરવાની. માત્ર શું ધ્યાનમાં રાખવાનું છે કે ગોળ છે એ સારી રીતે ઓગળી જાય અને ધીમે ધીમે તમે જોશો કે ગોળ છે ઓગળી ગયા બાદ ધીમે ધીમે ઉપર આવવા લાગશે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થશે મીડિયમ ફ્લેમની ઉપર. એટલે તમે જુઓ અત્યારે ગોળ છે ધીમે ધીમે ફૂલી અને ઉપર આવવા લાગ્યો છે. વધારે અત્યારે એમને ઉપર નથી આવવા દેવાનો. અને આ બેઝ ઉપર આપણી પાસે રહેલો જે ખજૂર છે, આપણે ખજૂર પીસીને રાખ્યો તો એ આમની અંદર એડ કરી દેવાનો છે. અને આ એડ કર્યા બાદ એકથી બે મિનિટ માટે ચલાવીશું એટલે ગોળ પણ સારી રીતે કૂક થઈ જશે, કાચા ગોળની સ્મેલ પણ નહીં આવે અને આપણો ખજૂર છે એ પણ સારી રીતે આમની અંદર મિક્સ થઈ જશે. તો ત્યાં સુધી મિક્સ ન થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને ચાલુ રાખીશું અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે ખજૂર અને ગોળ છે ઓલમોસ્ટ મિક્સ થઈ ગયો છે. વધારે વાર રાખશો તો મીઠાઈ છે એ હાર્ડ થઈ જશે. એટલે ખાસ ખજૂર એડ કર્યા બાદ એકથી દોઢ મિનિટ માટે જ આપણે એમને ચાલુ રાખીશું ગેસની ફ્લેમને. અને આપણું વાસણ છે એ ગરમ છે અને અત્યારે આ બેઝ ઉપર તમે જોઈ શકો છો કે સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હવે આપણે ગેસ પરથી એમને નીચે જ ઉતારી લઈએ.
અને વાસણ જાડું છે એટલે એકદમ સારી રીતે એ મિક્સ થવામાં આસાની પણ રહેશે. અને હવે આપણી પાસે રહેલો જે ત્રણેય વસ્તુ હતી મિક્સ કરેલી, મિલ્ક પાવડર, કોપરું પાવડર અને શિંગદાણાનો પાવડર, તો એ બધી જ વસ્તુને આપણે આમની અંદર મિક્સ કરી લેવાની છે. તો હવે બસ સારી રીતે મિક્સ કરી અને ઢાળી દેવાનો છે. છે ને એકદમ બનાવવો આસાન, બિલકુલ ઓછા ખર્ચની અંદર ઘરની અંદર તૈયાર થશે, પ્લસ એ શુદ્ધ થશે અને આપણે આમની અંદર ખાંડનો પણ ઉપયોગ નથી કર્યો, એટલે તમે નાના બાળકોને પણ એકદમ આસાનીથી દઈ શકશો. ઘણી વખત બાળકોને ખાંડ ઘણી વ્યક્તિ ન દેતા હોય તો આપણે બસ આ ગોળની સાથે અને એમાં પણ ખજૂર એડ કર્યો છે. ઘણા બાળકોને ખજૂર પણ નથી ભાવતો, તો વૃદ્ધો છે એમને પણ ચાવી ન શકતા હોય તો આ રીતે આમાં ખજૂર એડ કરી અને એકદમ હેલ્ધી તૈયાર કરી શકશું. અને સાથે સાથે આપણે જ્યારે ફરાળ કરતા હોઈએ ત્યારે ભૂખ ઓછી લાગે એટલા માટે થઈ અને કંઈક એવું મળી જાય તો થોડુંક તમે ખાશો ને આમનું એકાદ બે પીસ ખાઈ લેશો એટલે તમને ખરેખર આખો દિવસ માટે ભૂખ પણ ઓછી લાગશે અને તાકાત તો બિલકુલ અટશે નહીં. નહીં તો શું થાય કે એક દિવસનો ઉપવાસ કરીએ અને બે ત્રણ દિવસ ઘણી વ્યક્તિ ઉંમરવાળી હોય તો એમને શરીરની અંદર નબળાઈ જેવું લાગતું હોય છે, પણ તમે આમનું એકથી બે પીસ આખા દિવસમાં ખાઈ લેશો એટલે તમને શરીરની અંદર ક્યારેય પણ નબળાઈ નહીં આવે. અને એકદમ તમે જોયું કે આપણે સહેલી રીતથી તૈયાર કર્યો છે, પરફેક્ટ રેડી થયો છે. તો ઉપરથી આપણે એમને આ રીતે એકદમ ફ્લેટ કરી લેશું અને જો તમે એમની ઉપર કોઈ પણ ડ્રાયફ્રૂટ સ્પ્રેડ કરવા માંગતા હોય તો એ પણ કરી શકો છો. અત્યારે મેં પિસ્તાની કતરણ લીધી છે અને બસ એમને પિસ્તાની કતરણથી આ રીતે ડેકોરેટ કરી દેશું અને લાગે તો હળવું એવું હજુ ગરમ છે ત્યાં જ આપણે પાછું સ્પેચ્યુલાની મદદથી આ રીતે હળવે હળવે પ્રેસ કરી દેશું એટલે એકદમ એમની સાથે ચોંટી જશે અને ઠંડો થશે ત્યારે પણ એ બિલકુલ છૂટું નહીં પડે. અને હવે એમને અડધીથી પોણી કલાક માટે થઈ અને આપણે કોઈપણ પંખાની નીચે કે અથવા તો ગમે ત્યાં આપણે એમને ઠંડુ થવા માટે રાખી દેશું એટલે એકદમ સરસ સેટ થઈ જશે. અને સેટ થઈ ગયા બાદ એમના પીસીસ રેડી કરી લેશું. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ચૂકતા અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરજો, જેથી કરી અને અત્યારે એ શિવરાત્રિના ઉપવાસની અંદર, શ્રાવણ માસના ઉપવાસની અંદર એ પણ કંઈક નવું ટ્રાય કરી શકે અને ખાંડ વગરનો શીંગપાક છે એ બનાવી અને ઘરના દરેક સભ્યોને ખવડાવી શકે એટલા માટે થઈ અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે ચોક્કસથી શેર કરજો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી બિલકુલ ફ્રી છે, તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આગળ તમારે અવનવું શું શીખવું છે એ પણ મને જરૂરથી કમેન્ટ કરજો અને તમે આ શીંગપાક છે આ રીતે ક્યારે બનાવ્યો છે કે નહીં એ પણ મને જરૂરથી કમેન્ટ કરજો. Thank you for watching these videos.